હા, એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી. ડોક્ટર અબ્દુલ કલામની જનેતાને મારા સો સો સલામ છે. પણ ઘણા વર્ષો પહેલા શાહરૂખ ખાનને અમેરિકાના એરપોર્ટમાં રોકવામાં આવ્યો, તેથી અહીંયાનો એક એ વખતનો મંત્રી ઊંચો થઈ થઈને એમ કહેતો હતો કે એ હિન્દુસ્તાન કા અસ્તિત્વ જોખમ મેં હે. ઓલાને રોક્યો એટલે એ મને વાંધો નથી, પણ એવી જ રીતે ડોક્ટર અબ્દુલ કલામને એ વખતે દિલ્હીના એરપોર્ટમાં રોક્યો તો તે દી કાંઈ નહોતો બોલ્યો, એટલે પીડા છે ને અહીંયા રાયડું નાખીને બોલવું પડે છે. બાકી આમાં ક્યાં જ્ઞાતિવાદની વાત છે? અમે ભગતસિંહની વાત કરી છે તો અશફાકુલ્લા ખાનની પણ વાત કરી છે. અમે બરાબર અમે કાદુ મકરાણીના રાહડા ગાયા, જોગીદાસ ખુમાણના ગાયા છે. જે છે અહીંયા રહી. પણ હું અબ્દુલ હમીદને કાયમ યાદ કરું છું, મા ભોમ માટે જેને બલિદાન આપી દીધું પાકિસ્તાનની સામે. તમે વિચાર કરો, ઓગણીસો ને પાંસઠમાં મોતની સામે જેને કહેવાય ડગલા માંડી પાકિસ્તાનની હાથ હળગતી ટેન્કુ હળગાવી અને શહીદ થઈ ગયો. અબ્દુલ હમીદની જનેતાને મારા વંદન છે. પણ અહીંયા રહીને ઘણાનો હક થાય છે એટલે બોલવું પડે છે, એની વાત છે. અને બીજી વાત, તમને ભગવાન રામનું મંદિર બની બની ગયું છે, આમ પૂર્ણ થવા આવ્યું, પ્રતિષ્ઠા થવાની છે. મારે ગીત આગળ ગાઈશું, કહીશ તમને, પણ એનો આનંદ છે. પણ મને ઘણા પ્રશ્ન કરતા હોય, મને કોકે પૂછેલું કે આ રામ મંદિર બન્યું એમાં તમારું શું કહેવાનું? મેં કીધું અયોધ્યામાં રામ મંદિર જ હોય ને, અમે ક્યાં કાબુલમાં બનાવવાનું કહીએ છીએ? એ તો હકીકત છે. હવે આ બરોબર. હવે બીજું, કાબુલમાં ખોજશો ને તો અમારા જ મંદિરોનો અવશેષ નિહેરશે, અને અયોધ્યામાં ખોજશો તો અમારી જ નિશાની નિહેરશે. એ તો હકીકત છે કે નહીં? જે હાથું છે. હું જો કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અહીંયાથી જેટલું બોલું એ મારી જવાબદારી સાથે બોલું છું. અને મેં અમુક તર્કની વાત કરી હોય, બધી નહીં, તર્કની વાત કરી હોય, એના માટે કોર્ટમાં જવા માટે પણ હું તૈયાર છું. હું વિચારા વગર કોઈ દી અહીંથી બોલતો નથી, એ તમને કહી દઉં. પણ એક વાત ઓલી નહીં, જૂની એક સરસ વાત છે, આપ જીવનમાં ઉતારવા જેવી છે યુવાનોને. જૂના જમાનામાં એક માણસે એક સાધુની પાસેથી ભાષાઓ શીખી, પશુ પક્ષીની ભાષાઓ શીખી ગયો અને સાધુની ખૂબ સેવા કરીને પછી એને આશીર્વાદ આપ્યા ને એને શીખાડ્યું. ભાષાઓ હોય છે બધાની, આપણા ઋષિમુનિઓ સાંભળતા અમુક પશુ પક્ષીની ભાષાઓ. એ ભાષા શીખી ગયો, ઘરે આવ્યો અને પછી એને એને ખબર પડી ગઈ હવે પશુ બોલે પક્ષી બોલે એને બધી ખબર પડી જાય. એમાં એક દી રાત્રે બિલાડી, બે બિલાડીઓ વાતો કરતી હતી. એ કે આપણા ગરધણીની જે ભેંસું, આ સારી બે ભેહું રહી ને હમણાં મરી જવાની છે. તો ઓલા ભેંસું વેચી નાખી, કારણ કે ખબર પડી ગઈ કે આ મરી જાય, વેચી નાખી. પછી થોડાક દી પછી પાછા કૂતરા બે વાતો કરતા હતા. એ કે આપણા ગરધણીની હારામાં હારી ઘોડી છે ને હમણાં મરી જવાની છે, એણે ઘોડી વેચી નાખી. એમ બે પાંચ વસ્તુ એવી વાતો પશુની સાંભળી ગયા, પશુ પક્ષીની બધું વેચતો જાય. એમાં એક દી બે બકરીઓ વાતો કરતી હતી. એ કે આપણો ગરધણી નહીં? કે હા. એ કે પંદર દી મરી જવાનો. અન પીડા ઉપડી, હવે ક્યાં જાઉં? સાધુની પાસે પૂગી ગયો સીધો, કે બાપુ બચાવી લ્યો. કે કાં? એ કે મારી બકરીઓ વાતો કરતી હતી, જે જે પેલા થયું એ બધું થયું જ છે, મેં વેચી નાખ્યા પણ ત્યાં મરી ગયા. તો કે બકરીઓ વાતો કરતી હતી પંદર દીમાં હું મરી જઈશ. તો બાપુએ શું કીધું ખબર? બેચ દો.
બહુ મોટી વાત છે હો, સમજાય તો. એ કે બેચ દો કે અપને આપકો કેસે બેચ દઉં, મારી જાતને કેમ હું વેચી શકું? કે તે ખુમારી વેચી નાખી, ખાનદાની વેચી નાખી, માણસતા વેચી નાખી, માનવતા વેચી નાખી, વેચવામાં શું બાકી રહ્યું છે? પોરો હોય તો કે આજે સો કરોડ થી વધારે હિન્દુ ભારત અને દુનિયામાં હોય અને કોઈને મનમાં એમ હોય કે પ્રકૃતિનો નિયમ છે એટલે આપણે સો કરોડથી વધારે છે, તો એ ભૂલી જાજો કે ભાઈ એકના બે, બે ના ચાર, ચાર ના આઠ, આઠ ના હોળ, હોળ ના બત્રી, બત્રી એમ કરતા સો સાઠ વધતા વધતા આપણે સો કરોડથી વધારે થઈ ગયા. એમાં શું? એ તો પ્રકૃતિનો નિયમ છે, એમ થઈ ગયા આપણે કરોડો. એવું નથી હો. એક હજાર વર્ષ સુધી ધગધગતા લોહી મારા દેશના સૂર્ય આ ધરતીમાં રેડ્યા ને એટલે સો કરોડથી વધારે હિન્દુ આજે જીવે છે. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો.